Ahmedabad માં પશ્ચિમ લોકસભા બેઠકના ભાજપ ઉમેદવારે પ્રચાર શરૂ કર્યો છે. ભાજપ ઉમેદવાર દિનેશ મકવાણાએ કાંકરિયા ખાતે ચાય પે ચર્ચા કરી. દિનેશ મકવાણાએ ચા બનાવી કાર્યકરોને પીવડાવી. કાંકરિયા ગેટ નંબર એક પાસે લોકો સાથે પણ ચર્ચા કરતા દેખાયા. ધારાસભ્ય અમુલ ભટ્ટ, પૂર્વ ધારાસભ્ય ભૂષણ ભટ્ટ પણ તેમની સાથે ઉપસ્થિત હતા. દિનેશ મકવાણાએ કાંકરિયાના ગેટ નંબર એક પાસે જ્યાં ચાય પે ચર્ચા કાર્યક્રમ થકી લોકો સાથે સંવાદ વધાર્યો અને તેમની સાથે સંપર્ક વધાર્યો. પોતાના કાર્યકર્તાઓને ચા બનાવીને પીવડાવી.
લોકસભા બે હજાર ચોવીસનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે અને અમદાવાદ પશ્ચિમથી લોકસભાના ઉમેદવાર દિનેશ મકવાણાજી છે, તેમની સાથે પણ વાતચીત કરીશું. સાહેબ, આજે એક નવા જ વિષય સાથે મેદાનમાં આવ્યા છો, ચૂંટણી પ્રચાર કરી રહ્યા છો, ચાય પે ચર્ચા સાથે લોકો સાથે સીધો સંવાદ કરવા માટેનો આ એક નવતર પ્રયોગ છે, કેવી રીતે જુઓ છો, લોકોનો કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
લોકોનો ખૂબ સારો પ્રતિસાદ છે. બધા લોકો સાથે વાત કરી, અમે એમની જોડે સૂચનો પણ માગ્યા તો એમણે કહ્યું કે નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ખૂબ સારા કામો થયા છે. અને મણિનગરની વાત કરી કે મુખ્યમંત્રી હતા ત્યારે અને વડાપ્રધાન બન્યા ત્યારે વિકાસના ખૂબ સારા કામ થયા છે. ફરીથી ત્રીજી વખત નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનવા જોઈએ અને ભારત દેશનું સુકાન નરેન્દ્રભાઈને જ સોંપવું જોઈએ.
દિનેશભાઈ, મુદ્દાઓ અનેક છે આ વિસ્તારના, ખાસ કરીને જ્યારે પ્રશ્નો આવે છે લોકો સમક્ષ આપ જઈ રહ્યા છો પ્રચારમાં, શું મુખ્યત્વે તેમના પ્રશ્નો હોય છે, એ પ્રશ્નો નિરાકરણ માટે આપ કેટલી તૈયારીઓ રાખી રહ્યા છો?
હું બીજી તારીખથી ઉમેદવાર ડિક્લેર થયો ત્યારથી ત્રણથી ચાર વખત આ લોકસભાનો પ્રવાસ કર્યો છે. લગભગ તમામ વિધાનસભાના કાર્યકર્તા, કોર્પોરેટર, ધારાસભ્ય અને પ્રજાને મળવાનો પ્રયત્ન કર્યો છે. મારા ધ્યાનમાં એક પણ મુદ્દો આવ્યો નથી, બરોબર છે. અને કઈ સૂચનો કે એમના પ્રશ્નો હશે તો લોકસભાના સભ્ય બન્યા પછી એમના બધા પ્રશ્નો કોર્પોરેશન સાથે, રાજ્ય સરકાર અથવા તો કેન્દ્ર સરકાર સાથે બેસીને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશ.
ખાસ કરીને મુદ્દાઓ અનેક છે, ખાસ કરીને આ વખતે લોકસભા બે હજાર ચોવીસની જે ચૂંટણી છે એ ચૂંટણીમાં આપ કયા એવા મુખ્ય મુદ્દાઓ જોઈ રહ્યા છો, આપ સામે કોઈ પડકારો છે કે કેમ?
નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર કોઈ પડકાર છે નહીં. નરેન્દ્રભાઈ વિકાસના ખૂબ સારા કામો કર્યા છે. વિકાસ અવિરત છે. હાલ પૂરતા જે વિકાસના કામો થયા છે કે અમદાવાદ શહેરની વાત કરો તો બુલેટ ટ્રેન હોય, બીઆરટીએસ હોય, મેટ્રો હોય, કાંકરિયાની વાત હોય, રિવરફ્રન્ટની વાત હોય કે એસવીપી હોસ્પિટલની વાત હોય અને ખાસ કરીને ગિફ્ટ સિટીની વાત હોય, વિકાસના નરેન્દ્ર મોદી સ્ટેડિયમની વાત હોય, વિકાસના ખૂબ કામ થયા છે. પ્રજા ખુશ છે. રોડ રસ્તાના કામો ધારાસભ્ય અને કોર્પોરેશનના પ્રયત્નથી, કોર્પોરેટરના પ્રયત્નથી ખૂબ સારા કામો થયા છે.
કેટલી લીડ સાથે જીત હાંસલ કરશે?
અમદાવાદ પશ્ચિમના કાર્યકર્તાઓ, ધારાસભ્ય અને કોર્પોરેટરની સખત મહેનત, નરેન્દ્રભાઈનું નામ, નરેન્દ્રભાઈના કામના કારણે અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર તરીકે હું પાંચ લાખ કરતાં વધારે લીડથી જીતવાનો છું એવો મને વિશ્વાસ છે.
દિનેશ મકવાણાજી હતા, તેઓ સ્પષ્ટપણે માની રહ્યા છે કે તેઓ આ બેઠક પર પાંચ લાખની જંગી લીડ સાથે તેઓ આ બેઠક પર જીત જે છે તે હાંસલ કરશે. કેમેરામેન યજ્ઞ મોહન શ્રીવાસ્તવ સાથે કલ્પિત ત્રિવેદી, Gujarat First, Ahmedabad.